રામલલાના અભિષેક પર ઘૂસ્યો હાર્ટ એટેક, પાંસઠ વર્ષના ભક્તમાં ઢળી પડ્યા, ઇન્ડિયન એરફોર્સે બચાવી લીધા. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં પ્રાણ હાર્ટ એટેકની ખૂબ દુઃખદ ઘટના બની હતી અને રામકૃષ્ણ શ્રીવાસ્તવ નામના પાંસઠ વર્ષના એક શ્રદ્ધાળુને રામ મંદિર પરિસરમાં જ હાર્ટ એટેક આવ્યો હતો અને તેઓ ત્યાં ઢળી પડ્યા હતા અને આ પછી અફરાતફરી સર્જાઈ હતી, પરંતુ સદનસીબે તંત્ર દ્વારા મંદિર પરિસરમાં ડોક્ટરની વ્યવસ્થા કરવામાં જ આવેલી હતી અને સ્થળ પર હાજર ઇન્ડિયન એરફોર્સ ટીમ દ્વારા બચાવી લેવામાં આવ્યો હતો અને શ્રીવાસ્તવનું બ્લડ પ્રેશરનું સ્તર જોખમી હદે વધ્યું હતું અને ત્યાં સમયસર સારવાર ન મળી હોવાથી તેમનું મોત થયું હતું. સારી વ્યવસ્થાના કારણે તેઓ બચી ગયા હતા અને વિગત કમાન્ડર મનીષ ગુપ્તાની આગેવાનીમાં ટીમે તેમને તરત સારવાર આપી હતી અને થોડા ઠીક થતાં વૃદ્ધને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને જ્યારે તેમની તબિયત સારી પ્રાણ પ્રતિષ્ઠા એરફોર્સના મોબાઈલ હોસ્પિટલમાં તૈનાત પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે અયોધ્યા વાયુસેનાની બે વીસમાં મોબાઈલ હોસ્પિટલમાં તૈનાત કરવામાં આવી હતી અને આ મોબાઈલ હોસ્પિટલ ઇમરજન્સી વખતે ખૂબ જ કામ આવી હતી અને આ સારવાર સંપૂર્ણ વ્યવસ્થા અને દુઃખદ ઘટના ઉલ્લેખ છે અને આજથી આ પરંતુ સદન તેમાંથી મોતને ટાળી શકાયું હતું. Subscribe my channel.